નમસ્કાર મિત્રો, આજે 10 તારીખ છે, આવતીકાલે 11 તારીખ. 11 તારીખે વિશ્વના મમ્મીનો અને મારા મિસિસનો જન્મદિવસ છે. અત્યારે રાતના 8 વાગ્યા છે. હું મારા મિત્રને ત્યાં હું મારા મિસિસને લઈને જાઉં છું. આ લોકો બધા, મારો ભત્રીજો ચૈતન્ય અને મારા વિદ્યાર્થીઓ જે અત્યારે પ્રોફેસર છે બે મારી સાથે, એક રાજકોટથી ભાવેશભાઈ આવવાના છે, એ પણ પ્રોફેસર છે. એ બધા જ સરસ મજાનું સુશોભન કરવાના છે. રાતના 12 વાગે હું ઘરે લઈ આવીશ, ત્યાં થોડુંક મોડું કરીશ અને એક સરપ્રાઇઝ સરસ મજાનો એક Happy Birthday એમને આપવાના છે. એમને ખબર નથી, અત્યારે નીચે છે, એમને બિલકુલ ખબર પડવા દીધી નથી, ઠેઠ સુધી એમને ખબર નહીં પડે. અને સરપ્રાઇઝ સીધા અમે બધા જ 4-5 ફેમિલી અત્યારે જ નક્કી કરીને આવે છે બધા આવી રીતનું Happy Birthday આપશું. અને ખરેખર બહુ મોટી ગિફ્ટ આપવી એના કરતાં આવી રીતનો સરપ્રાઇઝ જે Happy Birthday આપણે એમની ઉજવણી કરીએ ને ત્યારે એમનો આનંદ અને આપણો પણ એક આનંદ હોય છે. એ આનંદ અમે આજે ઉજવણી કરવાના છીએ. બહુ મોટી મોટી ગિફ્ટ આપીએ, ગિફ્ટ તો નાની સૂની આપવાના હોય છે, પણ મોટી લાખો રૂપિયાની ગિફ્ટ આપીએ એના કરતાં આવો સરપ્રાઇઝ હોય એ દરેકને જરૂર હોય. ભલે એ લોકો એમ કહેતા હોય કે ભાઈ અમને કંઈ જરૂર નથી, અમારે Happy Birthday નથી, પણ આ ફિલિંગ બધાને આપવું જોઈએ, આપણે આપી શકીએ એમ હોઈએ તો. આજે અમે એક પ્રયત્ન કરવાના છીએ. બહુ સિક્રેટ કાર્યક્રમ, સિક્રેટ મિશન છે. વિશ્વાને બધા બહુ સરસ ગોઠવવાના છે અત્યારે. અને હું ત્યાં ઓનલાઈન કેમેરામાં પણ જોઈશ અને વિડીયો કોલિંગ કરીને પણ થોડીક ઇન્સ્ટ્રક્શન આપતો જઈશ. બધી જ ગાડીઓ આમ દૂર રાખી હશે, બધા જ એના બૂટ ચપ્પલ દૂર રાખ્યા છે. અમે આવશું ત્યારે રાતના 12 વાગ્યા છે, કોઈને એમને બિલકુલ ખબર નહીં હોય, એમને લાગે બાળકો સૂઈ ગયા છે, અંધારામાં આવીશું અને આખું પ્લાનિંગ પ્રમાણેનું કામ થશે. સરસ.
રેડી આપણે છે? લાઈટ બાઈટ છાંટ નાખવાની છે? બોલાવી દો ને. લાઈટ બંધ કરી દેવાની.
ઓલા બે જાગે છે, એ બે જાગે.
ચાલુ કરી દે.
બધાના મોબાઈલ થોડીક વાર સાયલેન્ટ મોડ ઉપર રાખવા પડશે ને.
સોંગ ચાલુ કરો.
સિવાય કઈ ન કરે.
એ તો આ વગાડવાનો છે.
તમારે બધે સમજાઈ જવાનું છે ત્યાં. બહેનો બધા ત્યાં ને બાકીના બધા અહીંયા.
ફોન કરી દે. હે? ફેસબુક કરી દે. અમારે.
જગ્યા ખાલી રાખજો. બોર્ડ હોય તો એકાદ દરવાજેથી આવે છે.
12 વાગે તું આવી હોય ને એવો પહેલો પ્રસંગ છે, સમજાણું? હે બધી લાઈટો કરી.
કઈ ના કંટાળી ગયા.
કઈ ના
Happy birthday.
કઈ ના કંટાળી ગયા.
ઓ, હું કર્યું તો
હા, ચૈતન્ય ક્યાં ગયું? ઓલો સરસ વગાડ્યું તું તે વાયોલિન. વાહ વાહ.
અરે પણ આ નાના છોકરાઓને આ કોણે આટલી બધી તમે બધાએ મહેનત કરી?
આ બધા 8:30 આવી જતા, તમે ત્યાં કાંઈ આવી ગયા.
રતિલાલ,
હા, રેડી રેડી.
રતિલાલ, દિનેશ, ભાવેશ,
હા, રેડી રેડી. હાલો, કેક.
ભાવેશ, તમે કઈ આવી ગયા?
અમે આવી ગયા.
ભાવેશ જન્મ નતું બરાબર.
આજે
આ બધી કોણે કર્યું?
આ ભાવેશ ભાવેશ તો સંગીતા રાજકોટ.
કેક લઈ લઈએ હવે.
બાપરે, ક્યાંથી ચેતી બર્થડે.
અદિતિ,
બિચારાઓને ચૂપ રાખ્યા અમે કા.
રતિલાલના ઘરના રતિલાલની મુની ક્યાં?
ના,
ના.
સુઈ ગયું.
તમને બધાને
શ્રુતિ ને ખ્યાતિ, શું વાત છે?
Happy birthday aunty.
હવે બેહો થોડીક વાર શાંતિથી. એના ચક્કર આવી ગયો.
મિસ કોલ માર્યો પછી
તમે ત્યાં જ જતા ત્યાં જ કેક આવે છે.
સાહેબ, તમે આવી જાઓ. અને ઓલી કેક
કેક આવે. આ પંખો બંધ કરી દો.
પંખો બંધ કરી દો.
ધીમો કરી દો.
ઉભા
લાવો.
એક સેકન્ડ સર.
જબરજસ્ત કર્યું હો, પણ મહેનત છોકરાઓ કરી.
ના પિક્ચર કંટાળી ગયું.
જયશ્રી. ફોટા આમ જો, આમ જો ફોટા ફોટા આમ જો રતિલાલ, એટલે આ બધું આખો દિવસનો મહેનત કરતો.
મને બર્થડે આવે ને તો પેલા મને બહુ શરમ આવે Happy Birthday.
હવે શરમ નથી આવતી ને?
આટલું બધું આવવાનું.
ઓલા મને કે ઓલી ટોપી લઈ જાઓ. મેં કીધું ટોપીમાં પછી
કેટલા વર્ષ છે એ તો કે બધાને.
જો.
કાઢી લેવું.
હા.
વિશ્વાસ.
વિશ્વાને કેટલા દિવસ ખબર હતી આ બેઠનની? હા, વિશ્વાને ખબર હતી.
મને એવું થયું કે માસી માસી બોલ હશે તો મારો ઓડિયન્સ કેમ કેવું?
આવી જા, આવી જા, આવી જા.
તારે પૂરું થઈ ગયું હો હવે.
ચૈતન્ય મસ્ત વગાડે છે પણ.
ચૈતન્ય મસ્ત વગાડે.
આ પેલું શું સંગીત આ ઘરને આમ ભરેલું હોય, કોઈને વાંસળી આવડતી હોય, હાર્મોનિયમ.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. એમને આ જનરેશન
કહું છું કે આ
હાર્મોનિયમ ને.